વિશ્રામ, આજે એક કમિશનરને આવેદન દેવામાં આવ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને એટલા માટે આવેદનપત્ર આપીને જાણ કરી હતી કે એ લોકો લાકડા એટલા માટે લઈ આવ્યા કે આ લોકો જે શમશાનનું કૌભાંડ કર્યું, એ લાકડા ખાઈ ગયા. એ લાકડા જે ભાજપના મિત્રો અને એના મળતિયાઓ ખાઈ ગયા છે, એ લાકડા એટલા માટે આપ્યા કે એના એને મરશે ને ત્યારે હિન્દુ ધર્મ મુજબ એને લાકડાથી બાળવા પડશે, ત્યારે એની પાસે લાકડા નહીં મળે. એનું કારણ અત્યારે જો લાકડાનું આવું કૌભાંડ કરતો હોય તો એને મળે નહીં. આ આ ધર્મ આપણે બોલે છે. એટલા માટે અમે અત્યારથી એડવાન્સમાં કમિશનરને આપ્યા હતા, લાકડા આપવા માટે આવ્યા હતા કે આ જે જે મળતિયાઓ, ભાજપના મળતિયાઓ, ભાજપવાળા જે લોકો આમાં કૌભાંડમાં છે એ લોકોને બાળવા હોય ત્યારે એના બાળકો માટે આ લાકડા રાખે, એના બાપને બાળવા માટે. કારણ આવા કૌભાંડ કોઈ આટલી નિમ્ન હલકી કક્ષાના કૌભાંડ કોઈ કરે નહીં, શમશાનનું કોઈ મા ખાય નહીં. એની જગ્યાએ જો શમશાનને ન મૂકતા હોય તો આ લાકડા એના માટે.
વિરોધ લાકડા લઈને કરી રહ્યા છે.
રાજકોટ મહાનગરપાલિકા નથી, હવે આ ભ્રષ્ટાચાર વિભાગ થઈ ગયું છે. ગઈકાલે સ્મશાનની અંદર બાવીસ તેત્રીસ જેટલા ટ્રેક્ટરો મોકલ્યા છે, એમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. એની પાસે કોઈ રેકોર્ડ નથી. ખરેખર આની વિજિલન્સ તપાસ થવી જોઈએ. આમાં અધિકારીની પણ નિમણૂક કરવી જોઈએ. કેટલા ફેરા થયા, કેટલા થયા થયા અને કોઈને ખબર નથી. એટલે ખરેખર ભાવ ભ્રષ્ટાચાર ભોગ બન્યું છે અને પદાધિકારી ભાજપના પણ આમાં સામેલ છે અને અધિકારી પણ સામેલ છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, કોંગ્રેસ પક્ષની માગણી છે.